પોરબંદર ખાતે શાંતિ યજ્ઞ અને શ્રદ્ધાંજલિ સભા. આયોજક પાયોનિયર ક્લબ ઓફ પોરબંદર, સાગરપુત્ર સમન્વય, રેડક્રોસ સોસાયટી તાલુકા શાખા પોરબંદર, Pioneer Club of Porbandar Ladies Wing, Porbandar. તારીખ 16 જૂન 2025 સોમવારના રોજ પોરબંદરના આર્ય સમાજ હોલ ખાતે પાયોનિયર ક્લબ ઓફ પોરબંદર, સાગરપુત્ર સમન્વય અને રેડક્રોસ સોસાયટી તાલુકા શાખા પોરબંદરના સંયુક્ત ઉપક્રમે એક ભાવપૂર્વક અને હૃદયસ્પર્શી શાંતિ આપવા યજ્ઞ અને શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ 12 જૂન 2025ના રોજ અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયા ફ્લાઇટ નંબર AI 171માં અમદાવાદ મેઘાણીનગર વિસ્તારમાં થયેલી ભયાનક દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામ મુસાફરો તેમજ મૃત્યુ પામેલા પશુ પક્ષીઓ અને નાના નાના જીવજંતુઓની આત્માની શાંતિ માટે રાખવામાં આવ્યો હતો. વિશેષ યજ્ઞ વિધિ. શાંતિ યજ્ઞ સવારે 9થી 10:30 સુધી આર્ય સમાજ પોરબંદર ખાતે યોજાયો, જે ધનજીભાઈ આર્ય અને તેમની ટીમ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે વિધિવત સંપન્ન કરવામાં આવ્યો હતો. વિશિષ્ટ ઉપસ્થિતિ અને યજ્ઞમાં આહુતિ આપનારા મહાનુભાવો: પાયોનિયર ક્લબના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ખોરાવા, રેડક્રોસ સોસાયટીના સ્થાપક પ્રમુખ શ્રી રામદેવભાઈ મોઢવાડિયા, સાગરપુત્ર સમન્વયના મહિલા પ્રમુખ શ્રી લીલાબેન મોતીવરસ, પાયોનિયર લેડીઝ વિંગના ચેરપર્સન શ્રીમતી ઉમાબેન ખોરાવા, શહેરના પીઢ તબીબ ડોક્ટર સુરેશભાઈ ગાંધી, ખારવા સમાજના આગેવાનો હરજીવનભાઈ કોટિયા, પ્રેમજીભાઈ ખુદાઈ, મહેન્દ્રભાઈ જુંગી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી અશોકભાઈ ભદ્રેચા, માહી ગ્રુપના પ્રમુખ શ્રી કમલભાઈ ગોસિયા, લાયન્સ ક્લબ વતી શ્રી સંજયભાઈ માળી, સમસ્ત બ્રહ્મ સમાજ તરફથી અશ્વિનભાઈ ઠાકર તથા નરેશભાઈ થાનકી, ગુજરાત યોગ બોર્ડના કોર્ડિનેટર કેતનભાઈ કોટિયા, એક્સ્ટ્રીમ માર્શલ આર્ટના મહેશભાઈ મોતીવરસ, પાયોનિયર ક્લબના સભ્યો જયેન્દ્રભાઈ ખૂટી, કેતનભાઈ પટેલ, જયેશભાઈ ભોગાયતા, જયેશભાઈ માંડવિયા, પ્રદીપભાઈ ગજ્જર, ઘનશ્યામભાઈ મહેતા, સંજયભાઈ લોઢારી, અશોકભાઈ મોતીવરસ તથા બહોળી સંખ્યામાં મહિલાઓએ પણ હાજરી આપી હતી. કૃષ્ણાબેન ઠાકર, દીપ્તિબેન રાયમાગિયા, ઉર્મિલાબેન સાકરિયા, નીલાબેન થાનકી, સ્મિતાબેન બરીદુન, મનીષાબેન મોનાણી, જુલીબેન દાવડા, દીપાબેન ચાવડા, દીપાબેન ભોગાયતા, મીનાક્ષીબેન ગજ્જર, દીપાબેન પલાણ વગેરે. શ્રદ્ધાંજલિ સંબોધન. શ્રદ્ધાંજલિ સભામાં ડોક્ટર સુરેશભાઈ ગાંધી, શ્રી રામદેવભાઈ મોઢવાડિયા તથા ધનજીભાઈ આર્યએ સંવેદનશીલ અને હૃદયસ્પર્શી શબ્દોમાં દુર્ઘટનાના મૃત્યુ પામેલા આત્માઓ માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને તેમના પરિવારોને શક્તિ અને સહાનુભૂતિ મળે તેવી ભાવભીની પ્રાર્થના કરી હતી. આ હેતુકારક યજ્ઞ દ્વારા પોરબંદર શહેરના નાગરિકોએ માનવતા, સહાનુભૂતિ અને વૈદિક પરંપરાના માધ્યમથી દુઃખની ઘડીમાં સામાજિક એકતા દર્શાવી. આ પ્રસંગે સમગ્ર વાતાવરણ ભક્તિભર્યું અને શાંતિમય બની રહ્યું હતું.
અમદાવાદથી ગેટવિક જતી જે ફ્લાઇટ હતી એ અચાનક ક્રેશ થવાથી પ્લેનની અંદર જતા 242 લોકો એના મૃત્યુ થયા. એ સિવાય એ પ્લેન જે જગ્યાએ અથડાયું એ સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર જ્યાં ડોક્ટરો અભ્યાસ કરતા હતા એમની હોસ્ટેલ સાથે અથડાવાથી પાંચેક જેટલા ડોક્ટરો અને બીજા 15થી 20 લોકો છે, પેરામેડિકલ સ્ટાફ સહિતના ત્યાં કર્મચારી, કેન્ટીનના કર્મચારીઓ, એમનું દુઃખદ મૃત્યુ થયું છે. આ તમામના મૃતકો છે એના આત્માને શાંતિ ઈશ્વર આપે, એને જે યોનિમાં એમનો જન્મ થાય એ યોનિની અંદર એમનું સદાય મંગલ થતું રહે, એના આત્માને સદાય શાંતિ, સુખ અને પ્રસન્નતા મળી રહે એવા ભાવ સાથે પાયોનિયર ક્લબ અને રેડક્રોસ સોસાયટીએ સાથે મળી અને એક યજ્ઞનું આર્ય સમાજ ખાતે આયોજન કરેલું હતું. લગભગ દોઢેક કલાક જેટલો યજ્ઞ ચાલ્યો અને એના માટે જે મંત્રોચ્ચાર કરવાનો હોય આત્માની શાંતિ માટે એ આપણે ઋષિકુમારોએ મંત્રોચ્ચાર પણ અહીંયા કર્યો અને બધા શહેરના શ્રેષ્ઠીઓએ પણ હાજરી આપી. અને પોરબંદર શહેર વતી પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે પોરબંદરના જે પાંચ લોકો હતા એ સહિતના તમામ લોકોના આત્માને, મૃતકોના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે, સારી યોનિમાં જન્મ આપે અને જે યોનિમાં એમનો જન્મ થયો છે ત્યાં એમનું સદાય મંગલ થતું રહે.
અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના બની છે કે જેમાં 240 જેટલા યાત્રીઓ અને 50 જેટલા તબીબો, ડૉક્ટરો ને એ બધાની જે મૃત્યુ થયું છે, એના માટે થઈ અને એની આત્માને શાંતિ માટે પાયોનિયર ક્લબ, રેડક્રોસ society અને પાયોનિયર ગર્લ્સ વિંગ દ્વારા આજે, એટલે કે તારીખ 16/6/2025ના રોજ આર્ય સમાજમાં એક શાંતિ હવનનું અમે લોકોએ આયોજન કરેલું હતું. ગામના ઘણા આગેવાનો આ શાંતિ યજ્ઞમાં આહુતિ આપવા માટે આવેલ હતા અને પાયોનિયર ક્લબ અને રેડક્રોસ સોસાયટીના પણ મેમ્બરો આમાં આહુતિ આપવા આવ્યા હતા અને એમની આત્માને શાંતિ મળે એમના માટે થઈ અને અમે આ યજ્ઞનું આયોજન કરેલ અને આહુતિ આપેલ હતી.